જો ગાઈસ, આપણે ગાડીઓ આવી જઈએ ફરીથી સવારમાં વહેલા હારા પહોંચે. તો એવું નહીં કે ખાલી ઇન્ડિયામાં જ પાવડા મારવાના, અહીં અમેરિકામાં પાવડા મારવા પડી સ્નોમાં. જો બીજી ગાડી પેલી બાજુમાં આવી જઈએ અને ત્રીજી ગાડી એ હ જે પેટ્રોલ પુરાવે. એટલે અહીંયા આવું બધું કામકાજ. અત્યારે આટલો આટલો સ્નો પડી રહ્યો હો માપનો એવો. આજે બધું ક્લિનિંગ થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એક નવી સવાર પડી ગઈ અને આપણી સવાર તો સ્ટોરમાં જ હોય. અને અહીંયા અંકિત આવી ગયો, તો એ પીઝા બનાવવાની તૈયારી કરો અહીંયા. કેવું?
ગુડ.
અને અહીંયા આપણે સાડા નવ પોણા દસ થઈ રહ્યા હવે. અને હવે હું ઘરે જઈશ, ચા બનાવીશ, ચા નાસ્તો કરીશું, જેમ કે હવાનું કશું ખાધું નહીં, ભૂખ લાગી. તો ચલો તાન મળીએ ચા જોડે. આખી રાતનો સ્નો ચાલુ હો, હજુ હાલમાં ચાલુ જ છે. અને જેવા ઢગલે ઢગલા કરી નાખ્યા ને. અને આપણે જો આ સાપડું ઉપરનું એ સ્નોથી ઢંકાઈ ગયું અને આ બધું આઈસ થઈને કેવું થઈ ગયું, તો બધું ક્લીન કરવું પડશે. અને આપણે પાછળની આપણી બે ગાડીઓ તો એવી ઢંકાઈ જઈએ ને જબ્બર. જો બતાવું હું. ઓ બાપા રે, પાછળ તો જો જલ્દી આખો ડુંગર બનાવ્યો સ્નોનો. અને એટલો બધો સ્નો પડ્યો અને તે અંદર આખો પગ જતો રહે. જો ટાયરો એ અડધો અડધો દેખાયો, પેલી ગાડીમાં તો એટલો બધો દેખાતો નહીં. આ ઘરની પાછળનો વ્યૂ અમારો અને આ રહ્યું આ બાજુનું બધું. જો ગાઈસ, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો. આપણો ચા નાસ્તો અને એક આર્યો નાસ્તો અને જોડે જેઠાલાલ તો હોય જ. તો ચલો તાર નાસ્તો કરવા. જો ભાઈ, આજે અંકિતનો વારો આવ્યો છે ચિકન બનાવવાનો.
આઈ જાઓ ગાઈસ, લેગ અને થાઈ ખાવા.
તારો વારો આવ્યો ને આજ બનાવવાનો?
વારો નહીં, એકચ્યુઅલી મને ભૂરાન રજા આલી because બહાર બહુ સ્નો એટલે
બરાબર.
એને આચો પડે ને આપણને સાચો હતો.
હમ ના ના બરાબર. તો અત્યારે બનાવવાનું ચાલે તાન?
ભાઈ તરીકે આ છેલ્લો છેલ્લો ગોણ કહેવાય ને, થાઈ એન્ડ લેગનો છે ગોણ. ખાવો હોય તો આવી જજો.
અને જો બીજું બધું અંકિતે બનાવી દીધું એ હું તમને બતાવું. આ ખાસું બધું બનાવી નાખ્યું ને. જો ભાઈ અંકિતના આવડવા બધું રોજ તો હો, બિસ્કીટ ને એવું બધું જો લાગે ને બાકી આમ ચકાચક. અરે આખો કેસ ભર દેવાનો. અને અત્યારે વાગ્યા સવા અગિયાર વાગ્યા, જો હું તમને બતાવું. અને ધ્રુવ આવશે સાડા અગિયારે, તો જ્યારે સાડા અગિયારે આવશે ને પછી હું ઘરે જઈશ, ત્યાં સુધી મારે અહીંયા રહેવું પડશે. જેમ કે અંકિત એકલો એટલે એકલો બધું ના સંભાળી શકે. અને બહાર તો જો આપણો જ્યુસ નો પડી જાય દબાઈને. બાકી આજ તો ઘેર જઈને મોથું ધોવું પડશે, જેમ કે મોથું થોડું ઓઇલી ઓઇલી થઈ ગયું. બીજું તો ઘેર જઈને કરીએ ત્યાં કોક.
જય માતાજી, જય ખોડિયારમાં. આજ પડી ગઈ સવાર, સવારના વાગ્યા અગિયાર. આપણે નહીં ધોઈને દીવા બત્તી કઈ નીચે આવી ગયા અને આજ અમારે ભૂરિયો આવે નહીં તો અંકિત બનાવે છે ચિકન. અને આજે ખાસ દિવસ છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે કે આપણો ગણતંત્ર દિવસ. તો તમને અને તમારા પરિવારને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને બીજું કે આજ ખોડિયાર જયંતિ પણ છે, તો તમને અને તમારા પરિવારને ખોડિયાર જયંતિની બી ખૂબ ખૂબ શુભકામનાઓ. તમને અને તમારા પરિવારને ખોડિયારમાં ખૂબ ખૂબ સુખી રાખે એવી અમારા બધાની આશા. અને જો આપણે ચા પી રહ્યા છે, મસ્ત મિનલે ચા બનાવી છે. અને આજે તો ઉપરથી સ્નો સ્ટ્રોમ છે, નહોતું બતાવતું પણ તો આજે સ્નો પડે મજબૂત. તમને બતાવું, જો ખાલી સ્નો બહાર જો પડે ને, ઢગલે ઢગલા સ્નોના કર્યા છે. હા હા, જો ખાલી. કાલ બપોરનું ચાલુ છે છે એક વાગ્યાનું, હજુ નોન સ્ટોપ ચાલુ જ છે. I think આજ રાતે બંધ થવાનું, સાંજે સાત વાગે કદાચ. જો બાકી અંકિત શું કરે જોઈએ આપણે. જો ભૂરિયો નહીં આવે એટલે અંકિતના ચિકન બનાવવાનો વારો આવ્યો. ચિકન બની ગયો?
આવો જોઈ લો.
જો ભાઈ, બની ગયું, રેડી થઈ ગયું ચિકન બધું ચકાચક.
ચિકન બતાવશે લે.
That was sketchy.
John, how are you?
Somebody. My uh, my kid forgot to cover a, grab a check last week, so I need to grab a check.
આમાં બિયરનો sales Representative છે, બિયરનો order લેવા આવ્યો જાડીઓ.
I haven't even. I just got back, so I came back early.
હા ને, ટાલિયોન જાડીઓ. અને આ મિનલ
Forgot yeah,
Checkbook
કરે જોઈએ.
he forgot to get a check last week.
શું કેવું થાય?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાના.
એટલે આ પોણે કોણ લઈને આવ્યો અંદર?
આ
The only saving grace
શુભ સવાર.
chequebook કાઢીએ ભાઈ આજ તો.
is that the state closed today.
બતાવજો ચેકબુક છે.
So,
જો આપણી આ ચેકબુક અહીંયાની,
સરસ.
What's those one?
Mountain Dew.
જો આપણે Check already આલી દીધેલા.
For me?
આ બધું ખાલી ખમો, તો આ બધા લેવું હોય તો કહેજો,
You want me to
<laughs>
અમાઉન્ટ લખીને આલી દઈશું સહી કરીને.
grab all of it?
હા,
How much order?
બાકી શું પ્રોગ્રામ આજ ખાવાનો?
Well, that one I won't. That's an order he sent last week.
આજે ખાવાનું તો બનાવવું, I think હું તૈયારી કરીને જ આવ્યું.
One fifteen. Actually, it'll include that too.
પેલું કઠોળ વટાણા આવે ખબર ગ્રીન કલરના,
It'll make it so I don't have to grab a check on
હમ
એનું શાક બનાવીશ રસાવાળું, અને ભાત બનાવીશ, જોડે રોટલી બનાવીશ, અને છાશનું નક્કી નહીં બનાવ્યું, ખરા નાય બનાવું.
Thursday. No, You want me to wait? Still gonna be mad.
ભાઈ બબાલ થશે એમ છાસ માટે હજી.
You can use the this one.
જો ગાઈસ, દોઢ વાગી ગયો આપણો. રોટલી મેં બનાવી દીધી, રવિ ખાઈને જતા રહ્યા અને આરે બે જણા ખાવા આવ્યા. તો અહીંયા આપણે કાજુ કતરી ઇન્ડિયાની, જુઓ, ખોલી નહીં, ખોલી અને ઇન્ડિયાની કાજુ કતરી તો કંઈક અલગ જ ટેસ્ટ આવે.
આલુ પરોઠા.
ઓકે, અહીંયાનો તો ઓછું ગમે.
આ છે આલુ પરોઠા જે ચાણ બનાવ્યા આપણે કાલે બનાવ્યા ને રહ્યા, તો થોડુંક વધ્યું હતું તે આજે બનાવી દીધા, બહુ મસ્ત.
ગઈકાલ બનાવ્યા હતા ને રહ્યા, હમ તો વધ્યું હતું તો આજે બનાવી દીધું. હમ અને આર્યું પેલી પેલા વટાણાનું શાક ને રાઈસ અને આ છાશ બનાવી આજે, રોટલી.
એક પતી ગયો. વટાણાનું શાક, રોટલી, નાસ્તા તો હોય.
નાસ્તો તો
નાસ્તા તો રોજ હોય અને પેલું એ રોજ હોય આપણે જેઠાલાલ. તો ચલો હવે હું કાઢી લઉં ખાવાનું મારું એ, તમારે બધાને પણ ખાવું હોય તો આવી જોતાન.
તો ગાઈસ, ખાવાનું પતી ગયું મારા ધ્રુવને બેન. તો જોઈ શકો, મજબૂત બનાવી જ તું પહેલાં તો ખાવાનું એક નંબર. તો અમે મજબૂત ખાઈ લીધું, રોટલી તો ખાધી જ નહીં જોડે, કારણ કે રોટલી એટલે બી સૂટ નથી થતી, પણ મજા આવે, એકલું જ ખાવાની મજા અલગ હોય રહી, કારણ કે વટાણા ભાત હોય ને બહુ મજા આવે. જુઓ, અને બીજી વસ્તુ તમે બતાવો, મજબૂત એ કામે પતી ગયો.
હમ વહેલા વહેલા કોમ પતી લાગતો, નકર આપણે તો બે વાગે તો ખાતો હોય.
હજુ તો બે પૂરા નહીં વાગ્યા. એ તો તમે રવિવારે જોયું હશે, બે અઢી વાગે તો ખાવા જ બે હતા.
હમ રવિવારનું તો વસ્તુ જ અલગ. તો કોમ કરીએ તાર, કોમ તો કે પતી ગયું બધું.
બાકી જુઓ બાર સ્નો જુઓ ખાલી, આ ભરાયો જુઓ.
જુઓ ગાઈસ, સ્નો પડે. પ્લાવ ગાય આયા નહીં પ્લાવ મારવા માટે. સવારે આવશે એવું કહીને જ્યો કે સવારે આવીને બધું કમ્પ્લીટ કરી દઈશું. આ તમે ગાડીમાં જોઈ શકો, ટાઈમ મળે જ નહીં ને સ્નો પ્રિય કરવાનો, આગો કરવાનો. જુઓ આ દીવાની ગાડી આ અડધી દબાઈ જઈ સ્નોમાં. બહુ સ્નો પડ્યો હો, અઢળક. આ મારી ગાડી જોઈ છે કેટલી થઈ છે.
જ્યારે અમે બેક ઇન બે હજાર એકવીસમાં અહીંયા આવ્યા ને, અને બે હજાર બાવીસમાં જે સ્નો પડ્યો હતો ને, એ બહુ મજબૂત હતો સ્નો. એટલો બધો સ્નો પડ્યો હતો ને એ વખત, ઠંડી માઇનસ ટ્વેન્ટી ફાઈવ હતી. આમાં ટુ સેવન્ટી ફાઈવ જે પ્રાઇસ છે ને, એ સાઇનના ઉપર એટલો બધો ઢગલા હતા કમ્પ્લીટ. આવી ગયો અમાર શેર. અલે અમલે શેર આવી ગયો.
Yes, I'm ready.
મેટો બગડ્યો તારે માર.
I'm ready, yes.
ડડો ડડો ફૂલ ડડો. આય હાય.
There's nothing to it. Except she choked my neck. <laughs> Hi, everybody. Hope everyone's doing okay.
Hi.
A lot of snow out there. Jai Shri Krishna, Jai Goga Maharaj.
Jai Mirage.
Please like and subscribe.
હા, thank you Matt, I appreciate my friend.
Absolutely.
Yeah, મજામાં.
Kamchu and Majama to all of you. Majama, Majama.
I appreciate bro.
Pajama.
Subratri. Miro Bai.
હા, મારો ભાઈ, મારો ભાઈ.
The best.
So finally guys, હું ઊંઘીને ઉઠી જયું. ખાસી ઊંઘી આજે તો, બહુ મજા આવી. ઊંઘ પૂરી થઈ ગઈ બહુ ટાઈમ પછી. અને આઠ વાગે ઉઠી હતી, અત્યારે હાલ સાડા આઠ થઈ ગયા. તો હવે રસોઈની તૈયારી કરીશું. આજે તો સાદું એવું બનાવવું હો, ચા અને પૌવા. તો ચલો તાન મળીએ પછી.
વાગી ગયા છે સવા નવ રાતના. બહુ લાગી છે ભૂખ. બતાવીએ તમને હજુ બનાવ્યો. અને પેલા બે તો વહેલા વહેલા ખાવા બી જાય. જો શું બનાવ્યો ગાઈસ આજ?
વઘારી રોટલી બનાવી,
હમ
પૌવા બનાવી. એટલે આજે લાઈટ લાઈટ ખાવું તું માપનું, એટલે પૌવા બનાવી દીધા. અને રોટલીઓ પડી હતી તે રોટલીઓ ઉતારી દીધી.
હમ હમ
અને આપણા આના વગર તો દિવસ પૂરો થાય જ નહીં.
બાકી અહીંયા જેઠાલાલ ચાલુ હો. લેટ દુલા.
એ નાકે પહેરી નથણી એમાં બહુ રૂપાળા લાગો છો, નાકે પહેરી નથણી એમાં બહુ રૂપાળા લાગો છો, એ મારા મન ગમતા સાથી સોટા હાથી જેવા લાગો છો.
જો ગાઈસ, આપણો દસ વાગી ગયા હ, હજુ તો કમ્પ્લીટ વાગ્યા નહીં એના પહેલાં પહેલાં આજે તો બહુ વહેલા કામ પતાવી દીધું. અને જો કે મારા માટે તો બહુ વહેલું હો. જોઈ લો, કમ્પ્લીટ થઈ ગયું ને આપણું કામકાજ. અને પેલા લોકો શું કરો જોઈએ, ચલો.
ખાઈ ખાઈને જેવા બેહી જાય આ લોકો કોઈ ચિંતા ખરી કામ કરવાની?
જોયું.
હવે પબજી રમવાની.
પણ તો એ આ લોકો કામ કરાવો.
તમારામાં બધામાં કોણ કહો તમે?
આ એ ને મોજે લઈ આવવાનો
તો હવે અમે ચાર જણા પબજી રમીશું, જેમ કે આજે હું વહેલી નવરી થઈ જયું.
ના લે, કેટલાનો આપડે ચિકન મેન
શું કે
કાલ લઈ આવું.
તો
અંકિત આવ્યો કોઈ મેસેજ તારો?
હું ગાલ ને કે બરફથી ઢંકાઈ ગયા છીએ રો.
ઓહો, હા ભાઈ, આમાં ભૂરિયો નહીં આવવાનો એવું મેસેજ આવ્યો
ઓવા
કાલે ફરથી નહીં આવવાનો?
રાત્રે વાત ચાલે.
ફરતી દાતારો લેવાનો ચિકનમાં, ફરતી ચોખા બનાવવાનો.
કાલ કોણ દાંતેરો લેશે? કાલ કોણ દાંતેરો લેશે?
એવું બતાવો ભાઈ, એવું કે હું સ્નો, એવું કે ભાઈ સ્નો
ધ્રુવનો વારો, કોનો વારો?
અમારે તો બે હાવા જો બેઠા એટલે ચો ચિંતા, બે હાવા જો બેઠા અમારે.
સ્નો થી ઢંકાઈ ગયો કે
ના ચિઠ્ઠી ઉલારી આપતો કાલથી હું બોલ.
અને થોડું મારું યોગદાન પણ હોય એમાં.
હા, તારું હોય તો ના પાડું.
હ તાનો.
યોગદાન હોય.
તારું તો જીવનદાન હોય, યોગદાન ચો કે જીવનદાન તારું હોય આખું.
જીવન.
તો ગાઈઝ, આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીશું. તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને બધાને.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય ગોગા મહારાજ. ગુડ નાઇટ, શુભ રાત્રિ.
જય.